ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તમે સાચી જગ્યાએ આવ્યા છો. આ રીલ્સ છેલ્લે સુધી જોજો, રીલ્સને સ્ક્રોલ નહીં કરતા. જે લોકોને પ્યોર વિન્ટેજના દુપટ્ટા પસંદ છે ને, આપણે તો બહુ વિન્ટેજના દુપટ્ટા બતાવ્યા, લેરિયાના દુપટ્ટા બતાવ્યા, પણ આ રીલ્સમાં તમને છેલ્લે સુધી જોજો, પ્યોર વિન્ટેજના દુપટ્ટા બતાવવાના છે અને જેને પસંદ આવે એ રીલ્સને શેર કરી દેજો. પ્યોર જોર્જેટનું ફેબ્રિક રહેવાનું છે, બાંધણીની પ્રિન્ટ આપેલી છે અને એના ઉપર વર્ક આપેલું છે, સિક્વન્સનું વર્ક છે. પ્યોર વિન્ટેજ રહેવાનો છે, 2.5 મીટરનો ફૂલ દુપટ્ટો રહેવાનો છે. કલર તો રામા કલર કેટલો મસ્ત છે અને ડિઝાઇન તમે જુઓ, લુક કેટલો મસ્ત લાગે છે. આ તમે મેરેજ ફંક્શનમાં બી ચાલે, નવરાત્રિમાં બી તમે આ દુપટ્ટા અટેચ કરી શકો છો. ચાલો, હું તમને આના કલરો બતાવી દઉં. આ બધી પર્ટિક્યુલર એક એક ડિઝાઇન રહેવાની છે અને સિંગલ સિંગલ પીસ રહેવાના છે. પ્રાઇસ તમને ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, તમારે ખાલી સ્ક્રીનશોટ લેવાનો છે, જે ડિઝાઇન જે કલર પસંદ આવે એનો, અને વોટ્સઅપ ઉપર ડીએમ કરી દેવાનો છે. તમને પ્રાઇસ મળી જશે અને ફેબ્રિકની બધી ડિટેલ તમને એમાં મળી જશે. તો ફટાફટ કોન્ટેક્ટ કરો, ડિસ્પ્લે પર નંબર આપેલો છે અને અમારી આઈડીને ફોલો કરવાનું ભૂલતા નહીં.